નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ઘણા સમયથી જે મિત્રો ભરતીની રાહ જોઈ રહ્યા હતા એમના માટે ખુશ ખબર છે. ગુજરાત ભરતી બોર્ડ દ્વારા તલાટી મંત્રીની ભરતી જાહેર કરી દેવામાં આવી છે. તો આ ભરતીની સંપૂર્ણ માહિતી જાણીશું આપણે આ વિડીયોમાં. તો વીડિયો છેક સુધી જોવા વિનંતી, અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. આગળ વાત કરીએ તો આ ભરતી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવી છે. જાહેરાત ક્રમાંકની વાત કરીએ તો જાહેરાત ક્રમાંક છે 301/2025-26. મહેસૂલ તલાટી વર્ગ 3ની ભરતી છે બહાર પાડવામાં આવી છે. હવે આપણે ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઉંમર મર્યાદામાં ઉમેદવાર જે છે એ 10/6/2025ના રોજ છે એ તમારી ઉંમર ગણવામાં આવશે. જે 10/6/2025ના રોજ તમારી ઉંમર છે એ 20 વર્ષ પૂરા કરેલા હોવા જોઈએ અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. આ ઉંમર છે 10/6/2025ના રોજ ગણવામાં આવે છે. હવે આપણે જે ઉંમરમાં છૂટછાટ છે તેની વાત કરી લઈએ તો સામાન્ય કેટેગરીના જે મહિલા ઉમેદવાર છે તે લોકોને 5 વર્ષની છૂટ આપવામાં આવી છે. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવાર છે તેને 5 વર્ષની છૂટ આપવામાં આવી છે. અનામત કેટેગરીના મહિલા ઉમેદવારને મહિલા કેટેગરીના 5 વર્ષ અને અનામત કેટેગરીના 5 વર્ષ એમ 10 વર્ષની છૂટ આપવામાં આવી છે. સામાન્ય કેટેગરીના જે દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવાર છે તેમને પણ દિવ્યાંગતાના 5 વર્ષ અને સામાન્ય કેટેગરીના 5 વર્ષ એમ 10 વર્ષની છૂટ આપવામાં આવી છે. જ્યારે સામાન્ય કેટેગરીના દિવ્યાંગ મહિલા ઉમેદવારોને છે એ 15 વર્ષની છૂટ આપવામાં આવી છે. 5 વર્ષ છે દિવ્યાંગતાના, 5 વર્ષ મહિલા કેટેગરીના અને 5 વર્ષ છે એ સામાન્ય કેટેગરીના આપવામાં આવ્યા છે. ત્યાર પછી અનામત કેટેગરીના જે દિવ્યાંગ ધરાવતા ઉમેદવાર છે પુરુષ ઉમેદવાર એ લોકોને 15 વર્ષ આપવામાં આવ્યા છે. અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતી મહિલા ઉમેદવારને 20 વર્ષની છૂટ આપવામાં આવેલી છે. હવે આપણે પગાર ધોરણની વાત કરીએ તો પગાર ધોરણ છે એ તમને 5 વર્ષ માટે, પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ 26,000 રૂપિયાના ફિક્સ પગારથી નિમણૂક અપાશે, તેમજ ઠરાવના અન્ય લાભો મળવાપાત્ર રહેશે. હવે આપણે ડોક્યુમેન્ટની વાત કરીએ તો ડોક્યુમેન્ટમાં જે લોકો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવાર છે એ લોકોને નોન ક્રિમિલિયર અને જાતિનો દાખલો આપવાનો હોય છે. તો નોન ક્રિમિલિયરની વાત કરી લઈએ આપણે, તો નોન ક્રિમિલિયર જે છે એ 1/4/2023 પછીથી લઈને 10/6/2025 સુધીમાં મેળવેલું હોય છે એ જ અહીંયા માન્ય ગણાશે. મિત્રો, ડેટ ખાસ નોટ કરી લેજો, 1/4/2023 પછીથી લઈને 10/6/2025 સુધીનો જો નોન ક્રિમિલિયર તમારી પાસે હશે ઓબીસી ઉમેદવાર માટે તો જ તમે એપ્લાય કરી શકશો.
ત્યાર પછી જે ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર આવે છે એ લોકોની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ જે સર્ટિફિકેટ હોય છે તમારું એ 11/6/2022થી લઈને 10/6/2025 સુધીમાં તમારું સર્ટિફિકેટ છે એ મેળવેલું હોવું જોઈએ, એ જ અહીંયા માન્ય ગણાશે. તો ત્યાર પછી આપણે રમતગમતની વાત કરીએ તો રમતગમતમાં જે છે એ એથ્લેટિક, ટ્રેક અને ફિલ્ડ રમતો સહિતની વાત કરીએ તો badminton, basketball, cricket, football, hockey, swimming, table tennis, volleyball, tennis, weightlifting, wrestling, boxing, cycling, gymnastic, judo, rifle shooting, kabaddi, kho kho, તીરંદાજી, ઘોડેસવારી, ગોળાફેંક, નૌકા સ્પર્ધા, ચેસ, હેન્ડબોલની રમતો જેમાં ખેલકૂદમાં રાષ્ટ્રીય અથવા આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં માત્ર પ્રતિનિધિત્વ કરેલું હોય તેવા ઉમેદવારોને અગ્રતા આપવામાં આવશે. અને જે એમસીક્યુ જે આવે છે, સીબીઆરટી જે ટેસ્ટ આવે છે તેના જે ટોટલ માર્ક હશે તેના 5% ગુણ જે છે એ રમતગમતના આપવામાં આવશે. મિત્રો, 5 માર્કની જે ટોટલ માર્ક તમે મેળવો છો એના 5% માર્ક તમને આપવામાં આવશે. ત્યાર પછી આપણે અરજી ફીસની વાત કરી લઈએ તો મિત્રો, અરજી ફીસ જે છે એ જનરલ કેટેગરી માટે 500 રૂપિયા રાખવામાં આવી છે અને અનામત કેટેગરીના વર્ગ માટે છે 400 રૂપિયા છે એ ફીસ રાખવામાં આવી છે, જે તમારે ઓનલાઈન ચૂકવણી કરવાની રહેશે અને આ ફી છે એ રિફંડેબલ છે. પણ રિફંડેબલ ક્યારે તમને મળશે કે જ્યારે જો તમે એક્ઝામમાં, પ્રિલિમ એક્ઝામમાં 40% કે તેથી વધુ માર્ક જો તમે મેળવો છો તો તમારી આ જે છે પરીક્ષા ફી તમને રિફંડ આપવામાં આવશે. એટલે ઘણા લોકો એવું કહેતા હોય છે કે ફી છે રિફંડ મળી જશે એક્ઝામ આપો તો. એક્ઝામ આપો અને 40% કરતાં વધારે જો તમારે માર્ક આવે છે તો જ તમને જે છે એ એક્ઝામ ફી રિફંડ મળવાપાત્ર રહેશે. અને જે લોકો ઓનલાઈન ફોર્મ ભરવા કોઈપણ સાયબર કેફેમાં જતા હોય છે તો ખાસ નોટ કે પેમેન્ટ જે કપાવો છો ને એ તમારા ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગ અથવા યુપીઆઈથી તમારા એકાઉન્ટથી તમે પેમેન્ટ કપાવજો, જેથી કરીને જ્યારે રિફંડ આવે તો એ સીધું તમારા એકાઉન્ટમાં ડિપોઝિટ થઈ જાય. અને જે લોકો સાયબર કેફેમાં ફોર્મ ભરવા જતા હોય છે તો ફોર્મની સાથે સાથે તમે જે પેમેન્ટ કરો છો પેમેન્ટની સ્લીપ પણ તમારે લઈ લેવાની રહેશે. જો પેમેન્ટની સ્લીપ નહીં લ્યો તો કદાચ તમારું ફોર્મ છે એ રિજેક્ટ થવા પાત્ર રહેશે, કારણ કે પેમેન્ટ કરશો અને પેમેન્ટ સક્સેસ જશે તો જ તમારી પ્રિન્ટ છે નીકળશે, અન્યથા નહીં નીકળે. તો પેમેન્ટની સ્લીપ છે એ સાથે લેવી જરૂરી છે. ત્યાર પછી આપણે પરીક્ષાની વાત કરીએ તો પરીક્ષા છે એ સીબીટી રહેશે, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ રહેશે, જેમાં તમારે ટોટલ 200 માર્ક રહેશે, 200 પ્રશ્ન રહેશે અને 3 કલાકનો તમને સમય આપવામાં આવશે. જેમાં વિષયની વાત કરી લઈએ તો ગુજરાતીના 20 માર્ક, ઇંગ્લિશના 20 માર્ક, પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેટર, ઇકોનોમિક્સના 30, હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર હેરિટેજના 30, એન્વાયરમેન્ટ સાયન્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજીના 30 માર્ક, કરંટ અફેરના 30, મેથ અને રિઝનિંગના 40, એમ ટોટલ 200 માર્કનું પ્રશ્નપત્ર પૂછવામાં આવશે. 3 કલાકનો સમય આપવામાં આવશે અને એક ઇંગ્લિશ સિવાય બધા વિષય છે એ તમને ગુજરાતીમાં પૂછવામાં આવશે અને ખોટા જવાબ આપવા પર તમને 0.25 છે એ નેગેટિવ માર્ક રહેશે. તો જો તમારે નેગેટિવ માર્ક ના કરવા હોય તો વિકલ્પ ઈ આવે છે, એ બી સી ડી ઈ, તો ઈ સિલેક્ટ કરી લ્યો તો તમારે છે એ 0.25 માર્ક છે એ નેગેટિવ નહીં જાય અને જો ખોટા પ્રશ્ન અથવા સિલેક્ટ નહીં કરવા પર તમને 0.25 માર્કની પેનલ્ટી લાગી શકે છે. હવે આપણે જગ્યાની વાત કરી લઈએ તો મિત્રો, તલાટી કમ મંત્રીની આજે ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં કુલ 2389 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં જિલ્લા વાઇઝ અલગ અલગ જગ્યા આપેલી છે. જો તમારે ઓફિશિયલ નોટિફિકેશન જોઈતું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપી દઉં છું, ત્યાં જઈને તમે ઓફિશિયલ નોટિફિકેશન છે એ મેળવી શકો છો. ત્યાર પછી આપણે ક્વોલિફિકેશનની વાત કરી લઈએ તો ક્વોલિફિકેશન છે એ ગ્રેજ્યુએટ કોઈ પણ ઉમેદવાર છે એ અહીંયા એપ્લાય કરી શકે છે. તમારી ઉંમર 20 વર્ષથી લઈને 35 વર્ષ સુધી હોવી જોઈએ અને ગ્રેજ્યુએટ કોઈ પણ ઉમેદવાર એપ્લાય કરી શકે છે. 12 પાસ હતું એ 12 પાસ હવે કેન્સલ કરીને ગ્રેજ્યુએટ સુધી છે એ આ ભરતી લઈ આવ્યા છે. હવે આપણે તારીખની વાત કરી લઈએ તો ફોર્મ ભરવાની જે તારીખ છે એ 26/5/2025થી બપોરના 2 કલાકથી ફોર્મ ભરવાના શરૂ થશે અને 10/6/2025 સુધીમાં તમારે છે એ ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. મિત્રો, 25/6/2025થી બપોરના 2 કલાકથી લઈને 10/6/2025 રાત્રિના 12 કલાક સુધી તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો. તો મિત્રો, I hope કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે તલાટી મંત્રીની જે ભરતી બહાર પાડવામાં આવી છે 2389 જગ્યાઓ પર, એ ભરતીની સંપૂર્ણ માહિતી મેં અહીંયા જણાવી દીધી. છતાં આ ભરતીને લઈને કંઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરો, જેથી કરીને તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને જે લોકોએ હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.